નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ બાર સ્માર્ટ ચાર્ટ્સ. આજે આપણે જોઈશું તેનો મહાવરો એક. નીચે આપેલા કોષ્ટકને ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. તો જો આપણને પહેલું ઉદાહરણ પક્ષીઓના નામને આવૃત્તિ ચિહ્ન આપી દીધા છે, તેના આધારે આપણે કુલ ટોટલ લખવાના છે. તો જોઈએ, પાંચ ને પાંચ દસ, પંદર, વીસ ને ત્રણ ત્રેવીસ. કાબર તો કે પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ. ચકલી તો કે દસ, વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ. મોર તો કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. કોયલ પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. કાગડો પંદર, સોળ, સત્તર. બતક તો કે પંદર, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ. હવે જોઈએ પ્રશ્ન બે. નીચે આપેલા ચિત્રોના આધારે ચિહ્ન લગાવીને કોષ્ટક પૂર્ણ કરો. જો આપણને સાયકલના ચિત્રો આપેલા છે તો ગણીએ આપણે પહેલાં તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર ચિત્ર આપણને સાયકલના આપેલા છે. તો નીચે અહીં આપણે આવૃત્તિ ચિત્ર બનાવીએ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. અહીંયા સત્તર લખી નાખીએ પહેલાં તો દસ, પંદર, સોળ ને સત્તર. હવે જોઈએ સ્કૂટર, તો ગણીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ચિત્ર આપણને સ્કૂટરના આપેલા છે. તો એના આવૃત્તિ ચિહ્નો બનાવીએ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. હવે જોઈએ રિક્ષા, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તો આપણે અહીં જોઈએ તેર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. બસનું ચિત્ર જોઈએ ચિત્રમાં તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો આપણે નવ આવૃત્તિ ચિહ્નો બનાવીએ, પાંચ. મોટર કાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો આપણે ઉપર મુજબ બધાના આવૃત્તિ ચિહ્નો નવ બનાવીશું. ટ્રક, તો કે ટ્રકના ચિત્રો છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા કોષ્ટકમાં ચિહ્ન પૂર્ણ કરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં જો કોષ્ટકમાં આપણને કુલ આપી દીધા છે, એના આપણે આધારે આપણે આ રીતે આવૃત્તિ ચિહ્નો બનાવવાના છે. તો બટેટા આપણને બત્રીસ આપેલા છે, ટામેટા અઠ્યાવીસ, તો અઠ્યાવીસ આવૃત્તિ ચિહ્નો બનાવીએ. પાંચ, આ દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. સાડત્રીસ રીંગણા કરવાના છે, તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ. ભીંડો પચીસ, તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ વાર. કોબીજ અઢાર, તો કરીએ પાંચ, દસ, પંદર, સોળ, સત્તર અને અઢાર. ગાજર સોળ છે, તો એક, બે, ત્રણ, પાંચ, દસ, પંદર અને એક સોળ. ડુંગળી વીસ, તો આપણે આવૃત્તિ ચિહ્નો બનાવીએ પાંચ, દસ, પંદર અને વીસ. હવે તેના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. સૌથી વધુ શાક કયું છે? તો કોષ્ટકમાં જુઓ તો રીંગણ આવશે જવાબમાં. બી, સૌથી ઓછું શાક તો આવશે ગાજર. સી, આપેલા વર્તુળ આલેખના આધારે કયું શાક એક ચતુર્થાંશ ભાગ રોકે છે? તો જવાબ આવશે સી, ચોથા ભાગના ભીંડો.